ચાલો મિત્રો, કેમ છો બધા? મજામાં? અમે પણ મજામાં જ છીએ ને તમે પણ મજામાં હશો. તો આજે આપણે શું બનાવવાનું છે? આપણે આજે બને છે શિયાળામાં પીવાથી થુલ્લી. સૌરાષ્ટ્રમાં થુલ્લી કે રાબ કે, અમારી બાજુ સૂપ કે છે. તો શેની બનાવીએ? ચાલો ફટાફટ જોઈએ. આપણે એક જ કપ લીધો છે બાજરીનો લોટ. તો હવે આને શું શેકવાનો છે? તો અંદર ઘી રેડીને શેકવાનો? નો, આપણે છે ને ખાલી ઘીનું મોવણ જ આપીને એને હાથમાં જ થોડું ઘી લેવાનું છે, અંદર રેડવાનું નથી. અને આ જે આપણે સૂપ યાની થુલ્લી યાની રબ જે પણ આપણે કહેતા હોઈએ, અમારે સૂપ કહે છે ને આપણે સૌરાષ્ટ્રમાં અને આ બાજુ બધા આને રાબ અથવા થુલ્લી, આપણા વડીલો હોય એ થુલ્લી બોલે છે. એટલે આને આવી રીતે મોઈ નાખવાનો છે ઘીની અંદર, પણ આપણે અંદર ઘી રેડવાનું નથી. ઘી રેડશો મિત્રો તો બહુ એકદમ મોઢામાં આવે, ઘી ન ભાવતું હોય ને એને જરાય ગમે નહીં. તવામાં શું કરવાનું આપણે મિત્રો? ડાયરેક્ટ પાણી રેડવાનું? નો. તો હવે એક ધાતુની તપેલી અથવા નોનસ્ટિક વાસણ લઈ એને ધીમા તાપે લોટને આપણે ચાલો શેકી લઈએ. તો મિત્રો આપણે એક કપ લોટ હતો ને, તો આપણી લોટી આટલું તો પાણી આપણે અંદર જોશે. તો ઘણા જે રાબ બનાવતા હોય તો એની અંદર શું કરે છે, ડાયરેક્ટ અજમો નાખે, તો એ મોઢામાં આવે તો મિત્રો એ ભાવે નહીં. અને બાળકોને શરદી ઉધરસ માટે આપણે પીવડાવવું હોય ને તો એ ખાતા નથી. એની માટે આપણે બે ચમચી અજમો લેશું આ રીતે, અને પછી એને આપણે થોડી અમથી નાખીશું આપણે સૂંઠ. સૂંઠ બહુ નહીં નાખવાની મિત્ર, કેમ કે પછી આપણે એની અંદર ડાય ઓલું થઈ શકે છે એસિડિટી, બરાબર. અને આને આપણે મસ્ત રીતે ઉકાળી લેવાનું. અને આની અંદર આપણે લીધા છે આ ત્રણ ચમચા ગોળ. એ આપણી ચોઈસ, ઓછું ખાતા હોય તો ઓછું લેવાની, પણ એક કપમાં આટલું તો આપણે ગોળ જોશે જ. તો અને મિત્રો આપણે લોટ શેકીએ ને ત્યાં સુધીમાં આને આપણે ઉકાળી લઈએ. ઓકે, જો મિત્રો આ રીતે સરસ શેકવાનો છે, આછો ગુલાબી. અને હવે શું કરવાનું, એને ચાળી નાખવાનું, જેથી કરીને તમે પાણી નાખીને હલાવો ને તો એની ગાંઠ ના પડે. જો ગાંઠ પડે ને તો એ આપણને ભાવે નહીં, અને પછી ગાંઠ જ રહે. જો આવી ગાંઠો અંદર છે ને એવી ગાંઠો રહી જાય. એટલે આને શેકાઈ જાય ને એટલે મસ્ત રીતે આને ચારી નાખવાનો. ચારી એટલે કેટલો ફાઇન થઈ જાય છે આવી રીતે. તો ચાલો આપણે ઉકળતા પાણીમાં હમણાં નાખીએ.
મિત્રો, જો આપણું પાણી સરસ ઉકળી ગયું, ઉકળી ગયું એટલે અજમો પાકી ગયો. હવે આને આપણે ગાળી લેશું. અજમો પણ આપણે પાકી ગયો છે અને ગોળ પણ પાકી ગયો છે અને સૂંઠ પણ. તો એટલી ગુણકારી છે. અને આને છે ને હવે તમારે બિલકુલ જો કફ હોય, શરદી હોય, ઉધરસ હોય કે આપણા વડીલ કોઈ ખાઈ ન શકતા હોય, બીમાર હોય, એ આની કોઈ ડિલિવરીવાળી લેડીઝ હોય, એમની માટે આ વસ્તુ બહુ જ સારી છે મિત્રો. અને જો કેટલું સરસ પાણી થઈ ગયું, સુપર. તો હવે જે આપણે આ રાબનો જે લોટ શેક્યો છે ને, એમાં હવે આપણે ધીમે ધીમે હલાવતા હલાવતા નાખવાનું છે. આપણે ચારી લીધો એટલે મિત્રો ગાંઠ તો બિલકુલ પડશે નહીં. આ રીતે આપણે તમે રાબ ખાવ, એકવાર ખાતા રહી જાઓ, એટલી સુપર બને છે. તો આપણે છે ને મિત્રો હવે આને મસ્ત રીતે હલાવી લઈએ. ઓકે, જો મિત્રો મસ્ત રીતે આપણું રાબ થઈ ગઈ તૈયાર. રાબ થોલિયા બાજરીના લોટનું સૂપ, જે બી આપણે કહેતા હોય, અલગ અલગ બાજુના એરિયાની અલગ અલગ ભાષા હોય, પણ વસ્તુ તો એક જ છે ને મિત્ર, ગુણ તો એક જ છે ને. એટલે આપણે હવે ચાલો આને કરીએ સર્વ. મિત્રો, આપણી રાબ મસ્ત રીતે તૈયાર થઈ ગઈ છે. જો નથી એક એક ગાંઠ કે કંઈ જ નહીં, મસ્ત રીતે થિકનેસ બી સરસ છે. તો એની અંદર આપણે બધું નાખ્યું એ તો કીધું જ છે તમને વિડીયામાં. તો વચ્ચે મૂકીશું થોડું થીણું ઘી, પછી ગરમ ગરમ હલાવી ખાવ ત્યારે હલાવી લેવાનું. પછી મિત્રો એમાં કોપરાનું છીણ જે તમે આ રીતે નાખી અને પછી ખાવ ને તો કંઈક મજા અલગ છે. શિયાળે અંદર કોપરું બહુ સારું. અને ડિલિવરીવાળા બેન જો આ રાબ પીવે તો તો કાંઈ ન કહેવાય, રામબાણ છે આ એમની તબિયત માટે, બાળકના ઉધરસ, શરદી, વડીલો માટે કફ થયો હોય તો એટલી મસ્ત રીતે દવાની દવા અને ખોરાકનો ખોરાક છે મિત્રો. તો આવી રીતે તમારે બનાવવાની છે થોલૈયાની જ્યુસ કયો તમે, સુપર કયો, જે તમને ઠીક લાગે એ. મેં કીધું એમ છેલ્લે વસ્તુ તો એક જ છે ને, ગુણ તો એક જ છે ને, મટીરિયલ પણ એક જ છે, નામ અલગ અલગ છે. તો મિત્ર કેવું લાગ્યું? લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્ર. સર્વ મિત્રોની મારા જય શ્રી કૃષ્ણ.